Hello everyone, welcome to my channel and welcome to my another video. તો અત્યારે 5 વાગ્યા છે અને બની ગઈ છે મારી ચા. ગરમી હોય કે ઠંડી, પણ ચા વગર ચાલે નહીં, એટલા માટે બની ગઈ ચા. અને બપોરે મેં રાગી અને ચણાના લોટના પુડલા, ચીલા જે કયો એ બનાવ્યા હતા, તો એનો એક વિડીયો છે, તો હું એ પણ શેર કરીશ આગળ.
પછી હું કંઈક નવો વિડીયો લઈને આવી છું. તો આમાં છે ચણા અને રાગી બે મિક્સ કરી અને એનું બેટર છે, નમક નાખેલું છે અને આ બધા વેજીટેબલ્સ છે, ગાજર છે, બીટ છે, રતાળું છે અને પનીર છે અને આ લીલા મરચાં છે, એ મારા માટે છે. જેસન માટે આ વેજીટેબલ્સ નાખી અને આની અંદર બધું. હા બેટા, આપું, ઊભો રે, તારું જ છે જો. હા, ઊભો રે, આપું, એક મિનિટ હો, બનાવી લઉં હા. હા, આપું આપું આપું. આ બની ગયું છે હેલ્ધી રેપ. આ બટરવાળો બને છે જેસન માટે. આ જેસન માટે હે ને? જેસન, તું બનાવીશ? આ છે મારા માટે મરચું નાખેલું.
અહીંયા ભાઈ સૂતા છે. મારા કપડાં ઘડી થઈ ગયા છે, હવે હું મૂકી દઈશ એને વ્યવસ્થિત એની જગ્યાએ. 6:15 વાગ્યા છે અને હું ને જેસન બેઠા આરામથી. કે જેસન, હવે રસોઈ બનાવશું. હું રસોઈ બનાવીશ ને જેસન મારી હેલ્પ કરશે. બાજુમાં ડબ્બા ઉપર ચડી ઊભી ને મારી હેલ્પ કરશે. કરીશ ને? શાક બનાવે, રોટલી બનાવે, બધુંય આવડે. આવડે ને બધુંય? એ મારી હેલ્પ કરશે. હા,
તો જમવામાં છે આજે ફ્લાવર બટેટાનું શાક. ફ્લાવર મેં આવી રીતે ધોઈ, ગરમ પાણીમાં નમક નાખી અને રાખી દીધા હતા અને હવે બનાવીશ શાક. અને સાથે છે આમળાનો જ્યુસ, જે હું અત્યારે પી લઉં ક્યારેક ક્યારેક. અને જેસન આ જો, આ જો, આ લે કરે.
થાય છે ભાત, આમાં થાય છે શાક અને એની પહેલાં અને આ ભાઈ કે મિત્તલ તેલી લે. હજી શાક ને ભાત બને છે, લોટ બાંધવાનો છે. દરવાજો બંધ કરમાં પ્લેન આવ્યું.